હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજ તો અમે સવાર સવારમાં વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો. અમે તો અમારે જો આજ તો જવાનું લગભગ જીરું નીંદવા જવાનું છે ગોડાઉન વાળીએ. અત્યારમાં તો મોડું થઈ ગયું થોડું, સાડા આઠ નવ વાગવા આવ્યા છે. ઘરનું કામ કરી નવરા થઈ તો પછી જઈને મેં જીરું નીંદવા. અત્યારમાં તો જવાનું મમ્મીએ ઢોરને નીણ પણ નાખી દીધી છે અને ઢોર જો નીણ ખાવા મળ્યા છે, અંધાઈને નાખી દીધી છે. એમાં નાનકી વાસડી પણ હવે તો ખાતા શીખી ગઈ છે. જો કે મસ્ત અહીં પાલો ખાય છે. એ જો બગલું આવ્યું ઢોરને ખાવા, કેવું મસ્ત રખડી જો. એમાં એમાં રાવડિયા ગા તો વેતર ઉપર આવી છે. રાવડિયા એ બે ત્રણ દી ત્રણ ચાર દી માન કાઢ છે. તો અમારે વાસળી જો પાલો ખાતા શીખી ગઈ છે. કાં આ ભૂખી રહે ને એટલે, નકર તો કાંઈ ખાતા શીખતી નથી. પેલા ધરાઈ જતી હતી ને એટલે કાગડી એમાં ગડી પાલો ખાવા મળી. આવડિયા તો પાડી હારે ખાય છે. તો આવું હું તમારું કામ હોય. અમારે વંદુબેન નિશાળે નથી જવું એટલે જઈ ફોન આદર્યા છે અત્યારમાં. તું ક્યાં જા? નિહાળ જતો તને બહુ હાલ આવે. આ જવાનું પછી કે ન જાય તો હાલ છે હો. આ જાશ ને કાં શું કામ? હે હે વંદુ, જવું પડે એમ થોડા હાલે. જાશ ને હમ જોતા ને પણ હે જાશ ને એમ કહું છું. નહીં હું કદી વાહ ન આવતી. અમે જઈશું નીંદવા. અમે તો જો નીંદવા હાલતા થઈ ગયા છીએ. એ કાલે નહીં પમદી નીંદતા હતા, કાલે તો અમે ગામમાં જતા એટલે હવે અમે હાલતા થઈ ગયા છીએ ને થોડું જીવ નીંદવાનું બાકી છે. બહુ જાજુ તો નથી લાગી, થોડું નીંદું છે ને જાજુ બાકી છે. હવે તો જો અમે ઢોર દોઈ નવરા થઈ ગયા છે, સાદું પણ પી લીધું છે ને અંધારું પણ કેટલું થઈ ગયું છે જો, એટલે તો અંધારું થઈ ગયું છે ને. એની પર તમારા ભાભી રાંધવાની તૈયારી કરે છે. સા બની ગયો છે કે સાક્ષી? અમારા સાક્ષી બેન તો આ ક્રિહાણા છે ભાગ લેવા હારું. સાક્ષી, હું લેવું તારે? પાંદ તાર પપ્પાને કે લાવી દે. એમાં ન ઊભું રહેવાય, એમાં ઊભું રહેવાય, એમાં ન ઊભું રહેવાય. અને તમારા ભાભી તો બાજરાના રોટલા બનાવે છે અને અહીંયા તો કઢી શાકમાં તો મેં કઢી બનાવી છે આજ તો. જો કાલ કઢી નથી, કાલ ટમેટાનું શાક હતું. શાખો અમારા સાક્ષી બેન હાથમાં જો કાંઈક સોપડું. સાક્ષી, શું છે બટા? હે હે પછી મળવી વાળું કર્યું ત્યારે અમારે તો વાળું તૈયાર થઈ ગઈ છે. બાજરાના રોટલા ચડવાના બાકી છે. તો એ તો સડી પણ વતન ગયો છે, ફેરવી નાખું તો સડી જ ગયો જ છે. અને અમારે ખાવાનું જો ચાર બાજરાના રોટલા બનાવ્યા છે. એની પર મારા ભાભી લીંબુ મોળે છે. મારા સાક્ષી બેન જોઈ કાપે. સાક્ષી શું કાપે છે? હે સાખો, હું મજબૂત છે? હે?
આ બાબુ મારું છે. આ બાબુને તો વેચી નાખ.
ઓકે.
આ બાબુ આને વેચી દેવું.
એ પાછો ડુંગળી મોળ નાખી તો પછી મેં વાળું કરવા બેસી જવી. તમે હતા પણ વાળું કરવા તો વાળું કરી લેવી. તો જો વાળું કરીને હવે નવરા થઈ ગયા છે. તો મારા ભાઈ બી મારા બેન બે એના વાસણ તો ઉટકી નાખ્યા છે, તો મને કે થોડુંક વાળી નાખજો. હાવ આપણે વંશરી ગોળ કે હાન ઉતારી ન નાખી, તમે નાખી થોડુંક સાઈડમાં ભેગું કરીને મેકી દઉં તો વાળું તો પડે જ તેને. તો જો વાળું છે ને મારા ભાઈ પાણીવાળો ગયો તો આવ્યો છે, વાળું કરી રહ્યો છે. તો હું જો હજરો કરીને વાળવા મળી છું. મારા ભાઈ બી મારા ભાઈ બી મારા બેને બે ઠામડા ઉટકી નાખ્યા છે. તો ભાઈ નવરા થઈ જશે વાળું કરીને ઉઠ્યું. આજ તો કે થાકી જાવ એટલે સાંજે નીંદર તો હબ આવી જાય. તો અમે હું ફરજે વહી જાઉં. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. તો બાય બાય.